પોરબંદરના જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં વિશાળ સંખ્યામાં નોટરીઓ અને સ્ટેમ્પ વેન્ડર બેસે છે. ત્યાં નાના મોટા કામ કરાવવા માટે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા, ત્યારે અચાનક જ હડકાઈ જેવી જણાતી એક ગાય દોડતી દોડતી આંટાફેરા કરતી હતી, જેથી લોકો ભયમાં મુકાઈ ગયા હતા અને કોઈએ નગરપાલિકાના તંત્રને જાણ કરતા પાલિકાની ટીમ દોડી ગઈ હતી. પરંતુ રાબેતા મુજબ નગરપાલિકાના તંત્ર પાસે પશુ પકડવા માટે પૂરતા પ્રમાણમાં યોગ્ય સાધનો નહીં હોવાથી માત્ર દોરડા વડે તેને પકડવાની કોશિશ કરી હતી, ત્યારે આ ગાય ત્યાંથી યુવાનોના હાથમાંથી છટકીને ભાગી ગઈ હતી. ગાયે રોડ ઉપર દોડીને અમુક રાહદારીઓને અડફેટે લીધા હતા. એટલું જ નહીં, પરંતુ વીજે મદ્રેસા શાળામાં અભ્યાસ અર્થે જતા બાળકોને પણ ઠોકર મારી હતી, જેમાં એક બાળકને વધુ ઈજા થતાં સારવાર માટે સરકારી ભાવસિંહજી હોસ્પિટલે લવાયો હતો, જ્યારે અન્ય બાળકોને રાહદારીઓએ સાંત્વના આપી હતી. આ ગાય ત્યાંથી દોડીને વાણિયાવાડથી લિબર્ટી રોડ તરફ પહોંચી ગઈ હતી અને ત્યાં નગરપાલિકાની ટીમે મહા મહેનતે દોરડા વડે તેને પકડી હતી. અનુસૂચિત જાતિ સમાજના જિલ્લાના પ્રમુખ સુમનભાઈ બેચરભાઈ ચાવડા ત્યાં હાજર હતા. તેમણે જણાવ્યું હતું કે પોરબંદર નગરપાલિકાના તંત્ર પાસે પશુઓ પકડવા માટે યોગ્ય પદ્ધતિ અને પૂરતા પ્રમાણમાં સાધનો નહીં હોવાથી લોકોના જીવ જોખમમાં મુકાય છે. નગરપાલિકાનું તંત્ર રેઢિયાળ પશુઓને પકડે તેની સામે અમને કોઈ વાંધો નથી, પરંતુ યોગ્ય પદ્ધતિ અને પૂરતા સાધનો હોય ત્યારે એ રીતે જ પકડવા જોઈએ. માત્ર ને માત્ર નગરપાલિકાના તંત્રની બેદરકારીને કારણે જ આજે આ ગાય શહેરના જુદા જુદા વિસ્તારોમાં દોડતી હતી અને રાહદારીઓને અડફેટે લીધા હતા. તેથી ફરીથી આવી પરિસ્થિતિનું નિર્માણ થાય નહીં તે માટે નગરપાલિકાના તંત્રએ પૂરતા પ્રમાણમાં સાધનો વસાવવા જોઈએ.